સુરતમાં પત્ર લખી લોકોના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડતા ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ વખતે ધારાસભ્ય કુમાર કાનાણીએ જીએમઈઆરએસ કોલેજો દ્વારા જે એમબીબીએસના અભ્યાસ માટે ફી વધારો કર્યો છે તે મામલે પત્ર લખ્યો છે અને ફી વધારો પરત ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. સુરતમાં વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત પત્ર લખ્યો છે. આ વખતે ધારાસભ્ય કુમાર કાનાણીએ જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસ મુદ્દે જે ફી વધારો કરાયો છે તે અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસ માટે જે ફી વધારો કર્યો છે તે પરત ખેંચવામાં આવે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ ફી વધારાના કારણે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કરવો પડે તેમ છે. આ ફી વધારો જો આમ જ લાગુ રહેશે તો ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ના છૂટકે મેડિકલ અભ્યાસ છોડવાની પરિસ્થિતિઓ ઊભી થશે, જેથી તેમના ભવિષ્ય પર પણ સવાલો ઊભા થશે. આ મામલે તાત્કાલિક નિર્ણય લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં જે ફી વધારો કરાયો છે તેને પરત ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીની સાથે આરોગ્ય અને તબીબી શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને સીઈઓ જીએમઈઆરએસને પણ પત્રની નકલ મોકલાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય કુમાર કાનાણી વખતો વખત લેટર લખી લોકોના પ્રશ્નોને સત્તા પક્ષ સામે ઉજાગર કરતા હોય છે અને જરૂર જણાય તો જે તે વિભાગના અધિકારીઓને પણ પત્ર લખી લોકોને પડતી અગવડતાઓ જાણતા હોય છે અને તાત્કાલિક સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરતા હોય છે. ત્યારે ધારાસભ્યની આ કામગીરીને લઈ લોકો તેમને પ્રજાના સાચા સેવક ગણે છે. Bureau report, S twenty four news, Surat.